સમાચારોમાં આગળ વધીએ, વધુ એક સમાચાર સામે આવી રહ્યા છે. મહત્વપૂર્ણ અને મોટા સમાચાર કહી શકાય છે અમદાવાદથી, જે અમદાવાદના નારણપુરામાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાયા હોવાની વિગતો હાલ પ્રકાશમાં આવી રહી છે. SOGએ 256.86 ગ્રામ ડ્રગ્સ સાથે જિગ્નેશ પટેલની ધરપકડ પણ કરી લીધી છે. જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીના 14મા માળેથી ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં આવી ચૂક્યો છે, જેમાં પોલીસે 7 આરોપી સામે ગુનો નોંધી અને 5ની ધરપકડ પણ કરી લીધી છે. પોલીસે સરાહનીય કામગીરી કરી છે. વધુ વિગતો અમારા સંવાદદાતા વિરેન્દ્ર ભાટી આપી રહ્યા છે ફોન લાઈન પર. વિરેન્દ્ર, અમદાવાદના નારણપુરામાંથી ડ્રગ્સનો જથ્થો ઝડપાઈ ચૂક્યો છે. પોરબંદરમાં આ પહેલા જથ્થો ઝડપાઈ ચૂક્યો છે. કાર્યવાહી દર વખતે કરવામાં આવે છે તેવા દાવા અને તે વચ્ચે ફરી એકવાર ડ્રગ્સનો જથ્થો ઝડપાવો કેટલું યોગ્ય?
શહેરની અંદર જે અવારનવાર ડ્રગ્સનું રેકેટ હોય છે, ડ્રગ્સનો પર્દાફાશ થતો હોય છે અને ફરી એક વખત નારણપુરા વિસ્તારમાંથી જે અમદાવાદ SOG છે, સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ, તેના દ્વારા મેફેડ્રોનનો જે જથ્થો હતો તે ઝડપી પાડવામાં આવ્યો છે. વિગતવાર જો વાત કરવામાં આવે તો નારણપુરાનું જે જૈન દેરાસર આવેલું છે તેની નજીક એલિફન્ટા સોસાયટીના 14મા માળેથી SOG દ્વારા દરોડા કરવામાં આવ્યા હતા. તે દરોડા દરમિયાન 256 ગ્રામ અને 860 મિલીગ્રામ જેટલો આ ડ્રગ્સનો જથ્થો હતો. તેની અંદાજિત કિંમત 25,68,000 રૂપિયા આંકવામાં આવે છે. તે ઝડપી પાડવામાં આવી છે. જે આ ડ્રગ્સનો જથ્થો છે તે જિગ્નેશ પંડ્યા નામના આરોપીના ઘરેથી જ ઝડપી પાડવામાં આવ્યો હતો. હાલ SOG દ્વારા કુલ 7 આરોપીઓ સામે ફરિયાદ નોંધવામાં આવી છે, જેની અંદર 5 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરવામાં આવી છે. બીજી બાજુ જો લખમાં વાત કરવામાં આવે તો આ ડ્રગ્સનો જે કન્સાઇનમેન્ટને અવારનવાર રાજ્યની અંદરથી ઝડપી પાડવામાં આવતા હોય છે ને રાજ્યની એજન્સીઓ હોય કે લોકલ પોલીસ હોય તેને સફળતા મળતી હોય છે, ત્યારે ફરી એક વખત અમદાવાદના નારણપુરા વિસ્તારની અંદર SOGને સફળતા મળી છે ને આ જે આરોપીઓ ઝડપાયા છે તેમની પૂછપરછ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી વિરેન્દ્ર, સમગ્ર જાણકારી આપી તે બદલ આપનો આભાર. તો અમદાવાદથી આ મહત્વના અને મોટા સમાચાર કહી શકાય છે. અમદાવાદની અંદર ડ્રગ્સનો જથ્થો ઝડપી પાડવામાં સફળતા મળી છે. SOGને સરાહનીય કામગીરી તેમને કહી શકાય છે. જૈન દેરાસર નજીક એલિફન્ટા સોસાયટીમાંથી 14મા માળેથી આ ડ્રગ્સને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે 7 આરોપી સામે ગુનો નોંધી 5ની ધરપકડ પણ કરી લીધી છે.